ભાજપ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનું મોટું નિવેદન સામે આવ્યું છે પાટીદાર આંદોલનના જ નહીં પણ તમામ આંદોલનના કેસ પરત ખેંચવા જોઈએ તેવી અલ્પેશ ઠાકોરે સરકારને કરી છે અપીલ ઓબીસી આંદોલન આદિવાસી આંદોલન સહિતના આંદોલનો વખતે પણ જે કેસ થયા છે તે તમામ કેસ પરત ખેંચાવા જોઈએ તેવી માંગણી અલ્પેશ ઠાકોરે કરી છે

અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય એનો અભ્યાસ કરીને તમામ કેસો પરત ખેંચવા જોઈએ હું રાજ્ય સરકાર એક સંવેદનશીલ સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ સરકાર તમામ વર્ગની ચિંતા કરી રહી છે ત્યારે આંદોલન એક પીડાનું આંદોલન હોય ને પીડાના આંદોલનમાં જે યુવાનોએ આંદોલન કર્યું હોય એ આંદોલનકારીઓ કોઈ ગુનેગારો નથી પણ એ આંદોલનકારીઓ સાથે જે રીતે માનવતાપૂર્ણ વ્યવહાર કરીને કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે રાજ્ય સરકારનો હું આભાર માનું છું રાજ્ય સરકારને ફરીથી વિનંતી કરું છું કે એ સમયના જેટલા પણ કેસો હોય એ તમામ કેસો પરત ખેંચવામાં આવે